હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે આજ વાત કરવાની છે ગેમિંગ વિશે, કારણ કે અત્યારે ગેમિંગની એપ્લિકેશનનો વિરોધ હાલે છે. અત્યારે બધા ક્રિએટરો ઘણા ખરા વિરોધ કરે છે, તો આપણે પણ નક્કી કર્યું કે હાલો એક વિડીયો બનાવી નાખીએ. તો જો ગેમિંગ રમવી જોઈએ કે નહીં રમવી જોઈએ તમને જણાવવું. તો ફેમિલી, અત્યારે ગેમિંગનું ટ્રેડિંગ હાલે છે, કારણ કે ગેમો બધા બહુ રમે છે અને પૈસા પણ બહુ નાખે છે અને કોઈ જીતતું તો નથી, કારણ કે આપણે ગેમનું પ્રમોશન પહેલેથી તો કરતા નથી. આપણે 2 મહિના પહેલાં વિડીયો બનાવ્યો હતો, તેમાં કીધું હતું આપણે કોઈ જાતનું ગેમનું કે પ્રોડક્ટનું એડ કરતા નથી આપણી ચેનલમાં, તો આપણે એ કોઈ દી કર્યું નથી. તો આજ વિડીયો આપણે બનાવ્યો એટલા માટે કે ઘણા ખરા લોકો ગેમ બહુ રમે છે અને આપણા કાંઠા વિસ્તારમાં ગેમોનો વિસ્તાર બહુ રમે છે, ગેમ અતિશય ગેમ રમે છે, કારણ કે અમુક અમુક ગેમો આવી છે એમાં પૈસા નાખે છે અને પૈસા બને પછી પાછા એકવાર બને છે અને બીજી વાર હારે છે બધા, એવી રીતે બહુ પૈસા બધા નાખે છે. તો એ ગેમ વિશે આપણે વાત કરવાની છે. તો બન્યા રહો બ્લોગમાં, તમને બતાવું કે આ ગેમો પહેલાં બધા કી કે રમે છે, કેવી કેવી ગેમો નીકળ્યું છે ને એમાં પૈસા નાખવા જોઈએ કે ન નાખવા જોઈએ, કે જીતે છે કે હારી. ફેમિલી, પહેલાં આપણે પણ ગેમ રમ્યા હતા અને ગેમમાં આપણે પહેલાં 15,000 રૂપિયા જીતા હતા, બરોબર? નાખ્યા હતા કે 5 રૂપિયા નાખ્યા હતા અને 15,000 રૂપિયા જીતા હતા. એ જીતા એમણે તો આપણે ટીવી લઈ આવ્યા હતા, એ જીતા હતા, એ સાચી વાત છે. પણ જો એ પછી આપણે હાર્યા ઘણું, કારણ કે 3-5 હજાર રૂપિયા તો આપણે હારી જાય છે ગેમોમાં. અને પહેલાં હજી હું તો ગેમ રમતો હતો, હું એ રમતો હતો, આપણે નથી કહેતા કે નથી રમતા એમ, પણ આપણે રમ્યા હતા ગેમ. તો એમાં આપણે ફેમિલી, આપણે જે હું ગેમ રમતો હતો એ તમને બતાવું. તો આવી રીતે ગેમ આવે છે. આ ગેમ આપણે કોઈની ગેમનું એડ કરવાની નથી, એટલે માટે કોઈની એડ ગેમનું નામ આપણે બતાવીશું નહીં. તો આવી રીતે ગેમ આવે છે સ્પિનવાળી, આપણે રમતા હતા એમાં ઘણી વાર રમાય છે એમાં અને પૈસા બીના હતા, અને હવે બંધ કરી દીધું છે એ ગેમ રમાય નહીં, કારણ કે એમાં જે પહેલાં જીતીએ છીએ ને પછી હારી જાય છે અને પૈસા જાય છે લોસ. ને અમારા ભાઈબંધ તો ઘણા ખરો રમે છે, એ લોકો પૈસા બહુ હારી ગયા છે, બધાને ના પડી છે કે હવે રમતા નહીં, બરાબર? તો હવે આ ગેમ વિશે આપણે કહેવાનું, ગેમમાં કોઈ પૈસો બનતો નથી. જે એડ કરે છે એ બધાને મુબારક, બાકી ગેમમાં કોઈ જીતતું નથી. હું રમી લીધો પણ મને કોઈ દી હું જીત્યો નથી, હારતા ને હારતા જ રહી છે. એટલે એ માટે ગેમમાં આપણે રમવી ન જોઈએ ને ગેમ રમવામાં કાંઈ ફાયદો. એટલે અમારે તો શું છે, કારખાના જતા હોય એટલે ઘણા ખરા ગેમો રમતા જ હોય બધા, ને ગેમ ઉપર બધા પૈસા જીતતા હોય એવું બધું કરતા હોય, પણ કોઈ જીતતું નથી, બધા હારતા ને હારતા જ રહે છે. એટલે માટે કોઈ ગેમ રમવી નહીં ને ગેમનું પ્રમોશન આપણે કોઈ દી કર્યું નથી ને કરવાનું છે એ નહીં, કારણ કે ગેમ વિશે આપણે માહિતી આપી દઈએ તમને, કારણ કે આપણે રમ્યા હતા અને આપણને અનુભવ હતો એટલે તમને બધાને માહિતી આપી. બાકી ગેમમાં કોઈ પૈસો બનતો નથી ને બનવાનો છે પણ નહીં. શું છે, અમારા કાંઠા વિસ્તારમાં ટ્રેડિંગમાં હાલે છે બધું, કારણ કે સ્પિનની ગેમો બધા સ્પિન મારવાની ગેમો બધાને એડ બહુ આવે છે ઇન્સ્ટાગ્રામમાં, આમાં તેમાં બધા સ્પિન વિશે બહુ માહિતી આપે છે અને રમવાનું કહે છે. પણ હવે આપણે યુટ્યુબરો એવા ધ્યાન રાખવાનું કે આપણે કોઈ પણ ગેમની એડ કરવાની નહીં, કારણ કે એડ કરશું તો કોઈક આપણે એડ કરી તો 4-5 જણા આપણે કહીએ એટલે 4-5 જણા ઇન્સ્ટોલ કરે. કદાચ તમારે 500 સબસ્ક્રાઈબર હોય તો 10 જણા તો તમારો એડ કદાચ જોઈને ઇન્સ્ટોલ કરે, બરાબર? તો એ રમે અને એમાં કદાચ 2-3 હજાર રૂપિયા નાખે તો પણ એના હારી જાય છે, એ જીતતા નથી. એટલે માટે કોઈ ગેમનું પ્રમોશન કરવું બસ. તો હવે જો આપણે ગેમ વિશે એટલું જ જણાવવાનું હતું. ને આપણા કેમેરામેન હતા અનિરુદ્ધભાઈ, જો બેસી ગયા છે.
કેમેરામેન તરીકે લાવ્યા હતા કા. અને આમ જો હાજ પડી ગઈ છે. હા, સુરત દાદા પણ હાથમી ગયા છે અને હાથ પડી ગઈ છે. અમે બાપ દીકરો બે સ્પેશિયલ ગેમનો વીડિયો બનાવવા આવ્યા કા.
હા.
હા, તો મોબાઈલ બીજો લેતા અને ગેમનો વીડિયો સ્પેશિયલ બનાવવા આવ્યા બાપ દીકરો બે. તો હાલો પાછા સવારે કન્ટિન્યુ આપણે બ્લોગ કરશું, તો બન્યા રહેજો બ્લોગમાં. અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બન્યા રહો. તો આપણે આવી જશે ખેતરમાં. આનંદભાઈ બે જો અહીંયા ભાઈ ઊભા છે ને આ બધી રીંગણી તો બધી કાઢી નાખી છે કમ્પ્લેટ. ને જો ઓઘા પૂળા થઈ ગયા છે, રીંગણી કાઢીને કમ્પ્લીટ કરી નાખી છે ને આ બધું ખાલી કરી નાખવાનું છે ખેતર હવે. ચાલો ફેમિલી, તો ઘરે આવી ગયા છે ને જવું છે ગામમાં. અમારા માડી તો બેસી ગયા છે. શું કરતા માડી કે લગી?
શું કરતી? રીંગણી ઠોટા ગોતી.
રીંગણા ખેંચતા હતા, રીંગણી ખેંચી નાખી. તો દેખાડી તમને આગળ રીંગણી ખેંચી નાખી.
રીંગણી ખેંચી.
રીંગણી ખેંચતા ખેંચીને એવા છે ઘરે ના તક જવું છે. ક્યાં જવું છે?
મારે રાવ છે મરસા દળાવા ગામમાં.
મરસા દળાવા ચાલો જઈએ ગામમાં જવાનું છે મરસા દળાવા. ચાલો જઈએ ને દળાવતા આવી. ફાઇનલી મિત્રો, તો મરસા દળાવા માટે નીકળી ગયા છે. તો બસ બાંધી દીધા બે ત્રણ રહી છે ગામમાં. ફાઇનલી મિત્રો, તો આપણે ગામમાંથી વી આવ્યા છીએ ઘરે. મરસા દળાવવાનો વારો નથી આવ્યો. અને અમારા ભાઈ જો શું બનાવે ને?
મેગી.
હે, અહીં કહેતો તો શું બનાવ?
મેગી. મેગી.
જો એ ભાઈ મેગી બનાવે. જો હું લાઈટ મેગી બનાવે.
મેગી બનાવું.
જો આ મેગી બનાવે છે. વાહ, મન દઈ કે હે કેમ ભૂખ લાગી ગઈ છે? જો એ મેગી બનાવવા લાગી ગયો છે અત્યારમાં. એની મમ્મી કઈ શું કરે છે?
સોળાનું શાક.
શાક બનાવે. જો ચોળામાં તેલ મરચું બધું પેલા નાખી દીધું, હવે તેલ નામે છે.
સોળાનું શાક.
આ બધું આમ નાખવાનું હોય.
તો એમ જ નાખવાનું.
મેગી ઉતરી ગઈ છે મારા અનિરુદ્ધભાઈની. ચાલો ખાવી ને?
ઝપટ બોલાઈ દઈ કે ઝપટ બોલાઈ દઈ કે.
હે, તો તમે બોલાવી દેવી ને? હાલો હાલો ઉતરી ચાલો, નાખો સર્વ કરો થાળીમાં. હા, લેતા બહાર પછી.
લાઈટ ઢાળ દે. લાઈટ હાલ દે લાઈટ.
માની લીધો મિત્રો, અમારા મેગી હસીન અનિરુદ્ધભાઈ બનાવી નાખી છે કમ્પ્લેટ. ને જો આવી ગઈ છે. ત્યાં બનાવી તારી મમ્મી બનાવી દીધી?
મેં બનાવી.
ત્યાં બનાવી નાખી. પૂડી મેગી ખાવી છે?
હવે લાવો તો તપેલી સાટી દો.
એટલે તો સાટી દે તપેલી. એ તપેલી તપેલી સોટી હોય.
તપેલી છોટી દે.
તપેલીમાં તો ઘણી છે. હો પૂડી તારે ખાવી કે મેગી?
મેં રાખી સાઈને.
ભૈયા ભૈયા અહીં ભૈયા. હાલ હાલો બધા ભેગી ભળી જા. તપેલી સાટીને ખાજો.
એક ચમચી છે ખાઈ.
તને ખાવાની છે?
કોણ છે?
લે લે લે, તારી મમ્મી ખાઈ જાહે.
એવું નહીં, ચમચી એક છે. તો તે મીઠું નાખ્યું આમાં?
ચમચી એક છે.
નહીં.
તો ખારી કેમ છે?
ખાઈ થાય જ ને કા?
આ દાદીજી ખારી છે એમ. સૂપ બા.
હાલો ખાવા મળો. આજ પડી ગઈ છે, ખાઈ લઈ મેગી ને પછી પાછો રંધે જાય, પછી કરી લઈ વાળો. તમે લીધો વાળું પાણી કરી લીધા છે ને કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે જવાનું છે ગોતીડામાં. તે બેઠા છે કારણ કે બાજુમાં ગોતીડો છે, તને જવાનું છે. અનિલભાઈ ન તાવ આવી ગયો કા? તાવ આવી ગયો તેને દવાખાને તો હોય ત્યાં દર્શન દીધું. બાટલો હડાવ્યો હતો અહીંયા. બાટલો હડાવીને આગળ આવ્યા છે ને મમ્મી બધાએ. ભાઈને આવી ગયો છે તાવ, એના આવરને ગોતીડા જવાનું છે તારે? એની મમ્મી તો હોઈ ગયા.
જો જો આવવાનું હે ઘડીક વાર કા.
જો કોણ હતા? હે, તો એને આવી ગયો છે તાવ, લઈ ગયા છે દવાખાને. દવાખાને બાટલો ચડાવીને વી આવ્યા છે અને હવે જવાનું છે અમારે ગોતડિયામાં. તો ગોતડિયામાં વિડીયો આગલોમાં આવશે ને આ વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો. પસંદ આવ્યો તો લાઇક, શેર ને કોમેન્ટ કરતા હતા અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. નવા વિડીયો આવશે આગળ, એ આગળનો વિડીયો આખો ગોતીડાનો હશે.